બધા વીએ ગયા છે દર્શન કરી કરી. અમે ચાર છેલ્લે રહ્યા છીએ, તો દર્શન કરી લઈએ અને પછી જઈએ પાછા બહાર. આ જો અહીંયા શિવલિંગ છે બે મહાદેવની, અને આ એટલું અંદર છે દરિયાથી. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો ફેમિલી. તો અત્યારે છે ને એમ બધા વ્યવહાર અમારી વાડીએ ખેતરમાં જો આ બધું અહીંયા હેમર હતું બધું એ નીકળી ગયું છે. અને હવે અમારે જવું છે રત્નેશ્વર. મારે રાજભાઈને અને અશ્વિને એક આવે છે અને એક ભાઈબંધ બીજો આવવાનો છે. હવે આવે કે ન આવે ખબર નહીં, તો જઈએ અને તમને બતાવીએ આ રત્નેશ્વર. અહીં જો જમરૂખડી પણ છે. અહીં જમરૂખ આવ્યા પણ બધા નાના નાના છે, પાગલ નથી. જુઓ તમે, આ અમારી જમરૂખડી છે. આમાં જમરૂખ આવ્યા છે. અમારી વાડી છે. તો આ નાળિયેરિયું છે અહીંયા ત્રણ, ચીકુડિયું છે ત્રણ, અને આ જમરૂખડી છે. આ અમારો બગીચો છે. અમારા રાજભાઈ જમરૂખ ગોતે છે, પણ આમાં કાંઈ જડવાના છે નહીં, કારણ કે છે બધા કાસા. બે કેળું છે, દાડમડી છે. આને શું કહેવાય એકવાર કોમેન્ટમાં કહી દેજો. જડી ગયું ને? આને જડી ગયું. મને ગોતી ચાલો, એકાદું જડે તો ખાઈ નાખી, નકર ભાગ્ય પાછા રત્નેશ્વર. ફાઇનલી આપણને જડી ગયું છે નાનું એવું, થોડુંક કાસું છે પણ ખાઈ નાખીએ, કારણ કે બધા કાસા છે, સવાદ નહીં ગીળા હે તોય. જુઓ તમે, જમરૂખને એવું ખાઈ લીધું છે અને હવે જવું છે અમારે રત્નેશ્વર. અને જો અત્યારે હેલિકોપ્ટર બે નીકળ્યા છે, તમને બતાવું. જુઓ દેખાય તો કેમેરામાં, એક અહીંયા જાય છે અને એક પાછળ આવે છે, દેખાતું હોય તો. બીજું બે જાય છે. હવે કોને ખબર, મોદીજી આવ્યા લાગે. તો મોદીજી ભલે જતા આવે, જ્યાં જતા હોય ના,
अरे हम तो फकीर आदमी है, झोला लेके चल पड़े।
અમે જઈએ રત્નેશ્વર. વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. ખારસભાઈ મળીએ તમને હવે સીધા રત્નેશ્વર જઈને. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ રત્નેશ્વર. હવે જુઓ અહીંયા તમે, આ બે પણ આવી ગયા છે, અશ્વિન અને આ ભાઈબંધનું નામ છે જય. તમે ઓલા બ્લોગમાં જોયું હોય તો અમે જાત પર ગયા હતા. ભોંયરામાં જવું છે અમારે, પણ આમાં પાણી આવી ગયેલું છે અત્યારે. આ ભરાય છે કે ખાલી થાય કાંઈ ખબર છે નહીં. કોક જાય તો છે. હવે જવું કે જવાય એવું હોય કે? ચાલો ફેમિલી, તો જાય અંદર અને દેખાડી તમને, દર્શન કરતા આવીએ.
બીક લાગે?
બીક શું લાગે? ફાઇનલી મિત્રો પૂગી ગયા છે અંદર. અમારા જયભાઈ આગળ આવેલા છે. એ મંદિર છે, જોવો તમે. કારજભાઈ બીક લાગે એવું છે ને?
બીક લાગે એવું તો કઈ નહીં.
बहुत मजा आ रहा है यहाँ पे।
ચાલો મિત્રો, બધા અહીંયા દર્શન કરવા બેસી ગયા છે. આ ભાઈ હવે દર્શન કરી લો અને ઘણી પબ્લિક આવેલી હતી. જો બધા વી ગયા છે દર્શન કરી કરીને. અમે ચાર છેલ્લે રહ્યા છીએ, તો દર્શન કરી લઈએ અને પછી જઈએ પાછા બહાર. આ જો અહીંયા શિવલિંગ છે બે મહાદેવની, અને આ એટલું અંદર છે દરિયાથી. અહીંયા અંદર આગળ હતી ભોંયરું હતું એમ કહેતા, પણ હવે બોરાઈ ગયું એવું છે કંઈક. દર્શન કરી લીધા? હાલો તો હું દર્શન કરી લઉં.
મિત્રો આપણે તો દર્શન કરી લીધા, હવે ભાઈને દર્શન કરી લઈ. દર્શન કરી લીધા ને ભાઈની તો જો ફટાફટ આગળ નીકળી ગયા. હું ને ભાઈ સુંદર પાછળ રહી ગયા. ગુફાની અંદર મંદિર છે ને તો એવું લાગે કે આમ બીક લાગે એવું, આમ થોડુંક અંધારા ટાઈપ ને એવું. જોઈ ભાઈ કંઈક સરસા કરે છે અહીંયા. અમે ચપ્પલ ને એવું કાઢેલું હતું પહેલી જો આવે ફર્સ્ટ વાર એક્સપિરિયન્સ.
ફર્સ્ટ ટાઈમ, આમ ફર્સ્ટ ટાઈમ અને આવી ગયો, પણ નાનો હતો તારે.
કાંઈ વાંધો ના ભાઈ, નાનો હતો ત્યારે આવી ગયો, એટલે નાનપણની એટલી બધી યાદ ન રહી ને, ભૂલાય જાય ઘણું બધું.
આ બધું નહોતું
अच्छा।
हमारे यहाँ ऐसा ही होता है।
પેલા આવ્યો હતો.
ભાઈ કે આ બધું હતું નહીં ત્યારે આવ્યો હતો, મતલબ આ તો ઘણા ટાઈમથી છે જ ભાઈ.
હા, એટલે હું તો આવ્યો ભાઈ, હું તો આવ્યો,
આ ભાઈ તો આવી ગયો છે, હું પહેલી વાર.
હું તો આવી ગયો છું ભાઈ.
આમ
અમારે તો અહીંયા મતલબ અમે અહીંયા ને જ રહી તો અમારે તો અહીંયા આવવા જવાનું રહેતું જ હોય, થોડાક દિવસે ને થોડાક દિવસે હોય જ છે અહીંયા.
ચાલતા ચાલતા આવી જાય.
અહીં ફોટો પડવાનો, અહીં ફોટો પાડવાનો.
ભાઈ કે ફોટા પાડા તો થોડાક ફોટા પાડી દઈએ ભાઈને.
હાલો
જો પાણી ઘણું છે, મતલબ બહાર છે, અહીંયા તો છે નહીં, અંદર તો આવું કોરું જ છે. આમ કેમ લાગ્યું અહીંયા? મજા આવી ગઈ કે?
એક નંબર.
હે, બહુ મજા આવી. તો નહીં નાખું ને દરિયામાં?
નહીં ભાઈ, દરિયામાં ન હોય, ઘરે જઈને નાઈ લઈશ.
નહીં નાવું ના પાડે ભાઈ કે નાવું નથી, હવે ઘેરે જઈને નહીં નાખવું અમને. કેમ કે દરિયાનું પાણી આમ વારા વખતે નાહવા માટે લાયક હોય નહીં, ઘણી વાર તો કડતું હોય, નાહી તો બહુ મજા ન આવે.
નાઈ નાખવું નાઈ ઘેર જઈને નાવું પડે, એના કરતા ઘરે જઈને નાવું હારું.
આ ભાઈને તમારે ગમે ત્યાં કંઈક ને કંઈક મળી જાય વસ્તુ.
મહાદેવના દર્શન કરવા આવ્યા, પણ જો આ દોરડા તોડી નાખશે એવું લાગે, હિસકો બનાવ્યો એને.
હા, બીજા ઘણા લોકો આવેલા હતા જો આમ બધા.
અહીંયા ફોટો. હાલો
ભાઈ કે ફોટા પાડવા તો એ પાડી દી થોડા ફોટા.
ફોટા પાડી દે એટલે ભાઈ.
ઓકે
ચાલો મિત્રો, દર્શન કરી લીધા છે અને વિયેવા છે હવે ગુફાની બહાર. હવે જો આ બધા ફોટા પાડે છે. ઓલા મને રાજભાઈની, અમારા જયભાઈ વિયેવા છે નીચે. હવે અમારે જવું છે આમ પીણામાં કંઈક રમતું કરવા, તો જઈએ. એ પડે તાકડી
પડતો નહીં ભાઈ, પડતો નહીં.
નહીં પડીએ. કાદામાં હેલા જઈ. જુઓ તમે, આમ નીચે જવું હોય ને તો કાદામાંથી જવું પડે. આ કાદા જુઓ તમે કેવા.
સાદો નથી તો પાણો છે.
હા, એ પાણો જે કહેતા હોય તમે, એ કાંકર વાળો છે ને, એટલે ચપ્પલ એ તોડ નાખે એવું લાગે. ક્યાં લઈ જાઓ તમે? ક્યાં લઈ જાઓ તમે?
જ્યાં જવું એને ગાડી જાવ ઊભી રહે ત્યાં જ ઊભી રાખી દેવાની, તો ગમે ને જવા જ દેવાની.
એમ કરવું છે? એમ કરી હાલો, જ્યાં ગાડી ઊભી રહી ના સુધી જાય આમને કાદામાં ને કાદામાં. બહુ ફોટા પાડ્યા તમે, તારે ને પાડવા
ફોટાનો શોખ જ ને, આમાં શું ફોટા પાડે?
એવું છે? ઓલમાં પાડતા તમને દેખાડ્યું ને તમને ફોટાનો શોખ ને એમ કે ઓલા આપણે ઓલા ભાઈ બેઠા ને ત્યાં.
ચાલો મિત્રો, નીકળી ગયા છીએ આ કાદામાંથી. ઘણી વાર ફોટા વાળ્યા, રમતું કરતા કરતા છે ને ઉગી ગયા છીએ લાઈન કર. હવે આમાં જો સફેદ વેકરો છે, તો કંઈક હવે રમતું કરીએ આ બાજુ. કાદામાં તો રમતું વધારે થઈ ગઈ છે. હવે આ ભાઈ જો ડાયરેક્ટ ઉપર ચડે છે આમ તક ભેખાડા ઉપર. અમારા ભાઈ જો પણ ચડી ગયા છે ઉપર. તો હવે અમે ના જઈએ. હવે ક્યાં બેઠા? હું પણ બેઠો ના, પણ હું એવું છું નીચે ઉતરો ને, નીચે ઉતરો ને મજા આવે તો બે. હું શરૂ કર્યું આ?
ગોતું હારા પણ મસ્ત ના હોય.
પણ ઘરે લઈ જવા
ના રે ના.
ખાલી રમતું કરવું એમ. તો મિત્રો, અહીંયા છે ને રમતું ચાલુ છે. કોઈ પણ એકાદું રીલ ઉતારી લીધી, Dosti Crazy Vlogs એવું લખ્યું, એવું બધું લખ્યું. એ મેં તો નહીં લખ્યું, આ ભાઈએ લખ્યું છે. તો બસ હવે ઘડી કાંઈ આટા માટા મારી. હવે આમ તો જે સનસેટ આગળ થઈ જાય તો બસ હવે ઘડીક બેસીએ અને પછી ભાગી પાછા ઘરે. જો આ ભાઈ પાણા ગોતીને આવ્યા છે અને આ વસ્તુને શું કહેવાય એકવાર કોમેન્ટ કરી દેજો. આ ભાઈનું કેવું છે મને ખબર નથી.
હાલે.
આમાં ગોતે એ પાણીમાંથી. તો મિત્રો, ઘણા બધા ફોટા વોટા પાડી લીધા છે અને હવે છે ને દી હાથમાં સમય થઈ ગયો છે. જો તમે પાછો સનસેટ થાય આગળ ઘડીક વારમાં. તો બસ ઘડીક હવે અહીંયા બેસી અને પછી ભાગી. અને તમને સ્પેશિયલ દેખાડવા માટે જ આવ્યા હતા, રત્નેશ્વર દર્શન કરવા પણ આવ્યા હતા અને તમને દેખાડવા આવ્યા હતા. અને આ મહાદેવની દયાથી આપણને દરિયો ખાલી હતો તો અંદર જવા મળ્યું. બાકી તો બસ આજ માટે એટલું જ. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને Har Har Mahadev, જય દ્વારકાધીશ, બાય બાય.